ધંધુકામાં શ્રીમદ્ ભાગવત સપ્તાહ પૂર્ણ, હજારો ભાવિકો ઉમટી પડ્યા. અમદાવાદ જિલ્લાના ધંધુકામાં શ્રીમદ્ ભાગવત સપ્તાહ પૂર્ણ થયો, હજારો ભાવિકો ઉમટી પડ્યા. તો અમદાવાદ જિલ્લાના ધંધુકામાં અવાડા ચોક પાસે આવેલી મગનભાઈની ધર્મશાળા માળીવાડાના નાકે શ્રી રામી માળી ખોડકિયા પરિવાર દ્વારા તેમજ શ્રી સમસ્ત રામી માળી જ્ઞાતિ ધંધુકા તથા જાળિયા કોટડા સમસ્ત આયોજિત પિતૃમોક્ષાર્થે શ્રીમદ ભાગવત સપ્તાહ આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં હજારો ભાવિ ભક્તો ઉમટી પડ્યા હતા. અમદાવાદ જિલ્લાના ધંધુકામાં શ્રીમદ ભાગવત સપ્તાહ પૂર્ણ થયો ત્યારે હજારો ભાવિ ભક્તો ઉમટી પડ્યા હતા. શ્રી રામી માળી ખોડકિયા પરિવાર દ્વારા તેમજ શ્રી સમસ્ત રામી માળી જ્ઞાતિ ધંધુકા તથા જાળિયા કોટડા સમસ્ત આયોજિત સર્વે પિતૃ મોક્ષાર્થે શ્રી ભાગવત કથાનું આયોજન 7 દિવસ સુધી કરવામાં આવ્યું હતું. ત્યારે શ્રીમદ ભાગવત સપ્તાહ યોજવામાં આવેલ કે જેમાં હજારો ભાવિ ભક્તો ઉમટી પડી કથાનું રસપાન કરી ધન્યતા અનુભવી હતી. કથા દરમિયાન વિવિધ પ્રસંગો, ભાગવતનું મહાત્મય, કપિલ જન્મ, શ્રી નરસિંહ અવતાર, વામન અવતાર, શ્રી રામ જન્મોત્સવ, શ્રી કૃષ્ણ જન્મોત્સવ, શ્રી ગોવર્ધન પૂજા મહોત્સવ, રૂક્ષ્મણી વિવાહ, સુદામા ચરિત્ર, પરીક્ષિત મોક્ષ કથાની વ્યાસપીઠ પરથી જાણીતા કથાના વક્તા શ્રી પૂજ્ય શ્રી ભાવેશ બાપુ શુક્લ મગનભાઈની ધર્મશાળા માળીવાડાના નાકે અવાડા ચોક ધંધુકા ખાતે આગવી શૈલીમાં કથાનું રસપાન કરાવ્યું હતું. દરમિયાન આયોજક શ્રી રામી માળી ખોડકિયા પરિવાર દ્વારા તેમજ રામી માળી જ્ઞાતિના સેવક મંડળે કથા રસપાન કરવા આવનાર દરેક ભાવિકોનું ભોજન તેમજ પાણીથી લઈ આરોગ્ય સુધીની કાળજી રાખી હતી. કથાને લઈને આરોગ્ય સુધીની કાળજી રાખવામાં આવી હતી. કથા દરમિયાન હજારોની સંખ્યામાં ભાવિકોએ કોઈપણ જાતની અગવડતા વગર આરામથી કથાનું રસપાન કર્યું હતું. Reporter CK Barad, SGI news, Dhandhuka.